ભરૂચ S O G પોલીસે No Drugs in Bharuch campaign અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સના જથ્થા સાથે બાર લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર, ભરૂચ જિલ્લા વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ના ચડે તથા નશાયુક્ત પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે તથા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચ S O G police Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી, S O G ભરૂચનાઓને મળેલ ચોક્કસ બાતમી આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ છૈયાનાઓને S O G ભરૂચની ટીમ સાથે ઓમકાર ટુની સામે ન્યૂ સિટી કોમ્પ્યુટરની પાછળ બાબરનાથની ચાલમાં રેડ કરતા આરોપીઓ પોતાના કબજામાં ગેરકાયદેસર નશાકારક ડ્રગ્સનો જથ્થો પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ પૈસા કમાવાના ઈરાદે અન્યને વેચાણ કરવા માટે રાખેલ હોય, પોલીસે બાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ ઈસમો નામે શુભમ સંજય પરિહાર, જગદીશ શેલાભાઈ ભરવાડ, વસીમરાજ હનીફ શેખ. પકડાયેલ ત્રણેય ઈસમો અંકલેશ્વરના રહેવાસી હોય અને અન્ય એક ઈસમ સાહિલ, રહેવાસી કામરેજ, જિલ્લો સુરત નાઓને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ ત્રણેય ઈસમો વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.